હા, તું ભાઈ વિડીયો ચાલુ રાખ. સાહેબ, તમારી નેમ પ્લેટ ક્યાં છે?
બધું મળી જાય તને, બધું કોર્ટમાં આવી જાય બધું મળી જાય.
વિડીયો ચાલુ રાખજે. અરે સાહેબ, નેમ પ્લેટ ક્યાં છે તમારી?
એ કોર્ટમાં આવી જાય, બધું મળી જશે, બધું મળી જશે.
સાહેબ, આ બધા માટે.
એ બધા માટે થશે.
હા, હા, આંગળી શેની ચીંધો છો?
એ તાર તું બસ.
તમે તો તમે જાણતા
તું કઈ મારો સાહેબ નથી. બધાની વાત કરો, તમે સાહેબ છો મારા.
અરે હું તમારો સાહેબ નથી તો હું
હા, તો
મારું નામ
કેમ આ
મારું આ તું સાંભળો, મારી આ રિક્ષા.
ગાડી કઈ છે?
હવે સાહેબ, મારી વાત સાંભળો. હું કાયદેસર આ સાહેબ માટે કરવાનો છું, 100% કરીશ કાયદેસર. મારે 100 ને જો હું અત્યારે આવું છું, રિક્ષામાં બેસી જાઉં. હું ક્યાં હે? એટલે મેં આ બધી રિક્ષા પડી છે.
તમે જાઓ આગળ, ઓલી ગાડી કઢાવો છે.
આ બધી રિક્ષા પડી છે એટલે મેં રાખી દીધી જગ્યા છે. મને કે તો થઈ જશે. હું તો થઈ જશે તો હું દંડ ભરીને છોડી દઉં. કે એમ કરવું છે, આમ કરીને કાયદેસર કરીને વિડીયો ફોટા લઈને જતા છે. આ કોણ આમનું નેમ પ્લેટ?
કાંઈ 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 વાંધો નહીં, ગરમ ના થાવ,
સાહેબ, આમની નેમ પ્લેટ નથી એની પાસે. તમારી જેમ છે ને રાઠોડ સાહેબ, એમની નેમ પ્લેટ નથી. એટલે આમાં ખાલી રિક્ષાવાળો નથી નકરા.
કાંઈ વાંધો નહીં.
એટલે.